અલગ ભીલ પ્રદેશ માટે ઝાલોદમાં ઉગ્ર માંગ, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને ગૃહ મંત્રાલયને આવેદનપત્ર પાઠવ્યા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ભીલ સમાજ દ્વારા અલગ ભીલ પ્રદેશની જૂની માંગને ફરીથી જાગૃત કરાતા આંદોલન વધુ તીવ્ર બન્યું છે. આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા, સ્થાનિક આદિવાસી પરિવારના પ્રતિનિધિઓ અને બીએપીના સભ્યો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઝાલોદના પ્રાંત અધિકારી શ્રી મારફત રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને ગૃહ મંત્રાલયને આવેદનપત્ર પાઠવાયું. આ આવેદનપત્ર દ્વારા ભીલ સમાજે દાહોદ જિલ્લાના એક અલગ ભીલ પ્રદેશ તરીકે ઘોષિત કરવાની માંગ કરી છે અને જણાવાયું કે આદિવાસીઓના હક, હિતો, સંસ્કૃતિ અને આત્મસન્માનની રક્ષા માટે અલગ ભૌગોલિક ઓળખ અનિવાર્ય છે. ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના આગેવાનોએ જણાવ્યું કે આ લાંબા સમયથી ચાલતી અણગોઠવણી સામે હવે મૌન રહી શકાતું નથી અને કેન્દ્ર સરકારને તાત્કાલિક પગલાં ભરવા જોઈએ.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ અહીંયા સમગ્ર ભારત દેશ અને તેની સાથે ગુજરાત રાજ્યના તમામ તાલુકાની અંદર ભીલ અલગ ભીલ પ્રદેશ રાજ્યની માંગણી સાથે મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાનશ્રી અને ગૃહ મંત્રાલયને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા અને સમગ્ર આદિવાસી પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આદિવાસીઓને આજે આઝાદીના સિત્તેર એંસી વર્ષ થવા આવ્યા છતાં પણ તમામ પ્રકારના એના બંધારણીય હક અધિકાર મળ્યા નથી. શિક્ષણ, રોજગારી તમામ પ્રકારે એમને અન્યાય કરવામાં આવ્યો છે. આ તમામ અન્યાયમાંથી બચવા માટે અને ભારતના આજથી પૂર્વજો દ્વારા પણ અલગ ભીલ પ્રદેશની માંગ કરવામાં આવી હતી, તે માંગને દોહરાતા આજે ફરીથી આદિવાસી પરિવાર દ્વારા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા અલગ ભીલ રાજ્યની માંગણી કરતા આવેદનપત્ર માન્ય કલેક્ટર મારફત મોકલવામાં આવે છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.